નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Halvad Kranti ન્યૂઝ. આજની વાત કરવા જઈએ તો સંત શ્રીદાસારામ બાપાની જ્યારે જન્મ જયંતિ સંત સોળ છન્નું મહાસુદ બે એણે જળ સમાધિ લીધેલી હતી સન અઢારસો પાંચમાં અષાઢ સુદ બીજના દિવસે, એટલે કે આજે અષાઢી બીજ આવી રહી છે ત્યારે સગર પરિવાર, એટલે કે સગર પરિવાર એટલે કોણ કે ક્ષત્રિય સૂર્યવંશી સગર સમાજનું જ્યારે ઝાલાવાડમાં જ્યારે લોકોને પગનું ઉત્થાન કર્યું છે, જ્યારે જ્યારે કહેવાય ને કે આ ધરતી ઉપર ગંગાને અવતરણ કરવા માટે ભગીરથ દાદાએ જ્યારે એમના ઘણા બધા વ્યક્તિઓના પિતૃના મોક્ષ માટે ભગીરથ દાદાએ જ્યારે કૈલાસ પર મહાદેવને રીઝવી અને ગંગાનું અવતરણ કરાયું હતું, ત્યારે મા ગંગા આ ધરતી ઉપર પાવન ધરતીની અંદર જ્યારે આજે પણ આપણે એમનું જે કહેવાય ને કે જળની અંદર અમૃત પણ મૃત્યુ સમય આપી ત્યારે કહેવાય કે ગંગા જળ પાયું. આ એ ગંગા જળને નીચે ઉતારનાર ગંગા અવતરણ કહેવાય કે જય ભગીરથ દાદાની અને જય સદારામ બાપાની અને જય દાસારામ બાપાની, જય સિયારામની. આજે હરિભક્તો ઘણા બધા થઈ ગયા. આજ શનિવાર છે, હનુમાનજી મહારાજનો પણ એક દિવસ છે, ત્યારે શું વાત કરી રહ્યા છે સગર પરિવારના વ્યક્તિઓ, જોતા રહો Halvad Kranti.
અમારા એક સંત શિરોમણી દાસારામ બાપા થઈ ગયા અને એમની અમે દાસારામ બાપાની જન્મ જયંતિ, એમની પુણ્યતિથિ, પુણ્યતિથિ એટલે અષાઢી બીજ અને જન્મ જયંતિ એટલે મહાસુદ બીજ અને ભગીરથ જયંતિ, ભગીરથ જયંતિ એટલે શ્રાવણ સુદ પૂનમ. આ ત્રણેય જયંતિઓ અમે વારાફરતી અમારા સમાજ એકત્ર થઈ અને ઉજવતા હોઈએ છીએ. અમારો સમાજ આખા ભારતમાં ફેલાયેલો છે. આખા ભારતની સાથે સાથે અમે અત્યારે અહીંયા એકત્ર થઈએ છીએ હળવદ તાલુકામાં. અમે હળવદ તાલુકામાં જે સગર સમાજ વસવાટ કરે છે એ બેઝિકલી મૂળ અમે બરડાના વતની કહેવાઈએ. બરડા એટલે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ભાણવડ તાલુકાનો બરડા ડિસ્ટ્રિક્ટ કહેવાય. ત્યાંથી અમે લગભગ અંદાજે કહીએ તો અમારા વડીલો ઓગણીસો ને પંચોતેરમાં અહીંયા આવેલા અને ઓગણીસો ને પંચોતેરમાં અહીંયા અમે જમીનની જમીનો લઈ અને ખેતીની શરૂઆત કરેલી અને ખેતીની શરૂઆતથી લઈ અને અત્યાર સુધી ધીમે ધીમે અમે ખેતી સાથે સાથે બીજા અનેક નાના મોટા ધંધાઓ સાથે અમારા ભાઈઓ સંકળાયેલા છે. એ ધંધાની અંદર ઇલેક્ટ્રિક, રેડીમેડ અને નાના મોટા કોઈ કારખાના સાથે સંકળાયેલા છે. નાના મોટા ઘણા બધા યુનિટો ચાલુ છે. એ સિવાય એજ્યુકેશન ક્ષેત્રે પણ બધા ઘણા બધા આગળ છે. અલગ અલગ ક્ષેત્રોમાં આગળ પડતી હરણફાળ અમે લઈ રહ્યા છીએ. અને અત્યારે હળવદ તાલુકાની અંદર ગણીએ તો હળવદ તાલુકાની અંદર અમારા લગભગ સગર પરિવારો સોથી ઉપર અમારા ઘર પરિવારો વસવાટ કરે છે અને બધા અલગ અલગ ખેતી સાથે અને અલગ અલગ ધંધા સાથે સંકળાયેલા છે. અને અમે દાસારામ બાપાની આજે જન્મજયંતિ સોરી પુણ્યતિથિ નિમિત્તે આજે ભેગા થયા છીએ. તો આજે એમની બસો ને પંચોતેરમી પુણ્યતિથિ છે અને બસો ને પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે અમે બધા એકત્ર થયા છીએ અને આવી રીતે અલગ અલગ પ્રસંગોપાત અમે બધા એકત્ર થતા હોઈએ છીએ.
બાપાનું બાળપણ અને એમની જે જળ સમાધિ સુધીનો ઇતિહાસમાં શું શું તમને?
હા, બાપાનું બાળપણ જોઈએ તો બાપાનો જન્મ બાલાગામ ગામમાં થયેલો છે, જે ઘેડ વિસ્તાર આપણે કહીએ તો ઘેડ વિસ્તારમાં આવેલું છે, એ કેશોદ તાલુકામાં છે, જુનાગઢ જિલ્લામાં. અને દાસારામ બાપાનું બાળ ચરિત્ર તો એમના જન્મથી જ કહી શકાય કે પ્રભુના અંશ તરીકે એમનું અવતરણ થયેલું છે. અને પ્રભુના અંશ તરીકે એમનું અવતરણ થયું એ પછી મતલબ એમને કુટુંબ અને સમાજ પ્રત્યે જે રુચિ હોવી જોઈએ એના કરતાં પ્રભુ ભક્તિમાં એમની રુચિ વધારે હતી અને પહેલેથી જ પ્રભુલીનમાં હતા. અને એમનું જન્મ થયા પછી જ એમને પોતાના ઘણા બધા અલગ અલગ પરચાઓ આપેલા છે. એ પરચાઓ થકી અમારા સગર જ્ઞાતિ સિવાય બીજા પટેલ જ્ઞાતિમાં પણ ઘણા બધા પરચાઓ આપેલા છે અને એમના થકી એમનું જીવન ઘણું ઉજળું બનાવેલું છે. અને આજે એમના આ પુણ્યતિથિ નિમિત્તે આપણે ભેગા થયેલા છીએ.
તમારું નામ ઓમ જય જય દાસારામ, ઓમ જય જય દાસારામ, ઓમ જય જય દાસારામ, ઓમ જય જય દાસારામ.
બોલો દાસારામ બાપાની.